ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ક્રિકેટર હાર્દિક પંડ્યાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર અનેક તસવીરો શેર કરી છે, જેને લઈને તે ચર્ચામાં આવ્યો છે. તેની પોતાની નવી ગર્લફ્રેન્ડ સાથેના ફોટો શેર કર્યા છે. હાર્દિક પંડ્યાએ તેના જન્મદિવસના અવસરે મહિકા શર્મા સાથેના ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી તેના સંબંધોની જાહેરાત કરી હતી, જેને લઈને ક્રિકેટ અને મનોરંજન જગતમાં ચર્ચા શરૂ થઈ ગઈ હતી. તાજેતરમાં હાર્દિક પંડ્યાએ મહિકા શર્મા સાથેનો એક વિડીયો શેર કર્યો છે, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં આ કપલ એકસાથે સમય વિતાવતું અને ઘરના કામ કરતું જોવા મળે છે. વિડીયોમાં હાર્દિક ડિટર્જન્ટનો ઉપયોગ કરી તેની લક્ઝરી કાર ધોતો જોવા મળે છે, જ્યારે મહિકા શર્મા તેના પર પાણી નાખી તેને મદદ કરી રહી છે. આ વિડીયોમાં એક રોમેન્ટિક પળ પણ કેદ થઈ છે, જ્યારે મહિકા હાર્દિકના ગાલ પર કિસ કરે છે, જે તેમની નિકટતા દર્શાવે છે. ઈજાના કારણે મેદાનથી દૂર રહેલો હાર્દિક પંડ્યા સોશિયલ મીડિયા પર તેના ફેન્સ સાથે સતત જોડાયેલો છે અને તેને કેટલીક નવી તસવીરો અને વિડીયો શેર કર્યા છે, જેમાં મહિકા શર્મા પણ નજરે પડે છે. હાર્દિકે પોતાની મોંઘી અને લક્ઝરી કાર લેમ્બોર્ગિની ડ્રાઈવ કરતો એક વિડીયો પણ શેર કર્યો છે, જે તેની વૈભવી જીવનશૈલી દર્શાવે છે. તેને મહિકા શર્મા સાથે સમુદ્ર કિનારે સૂર્યાસ્તનો ફોટો પણ પોસ્ટ કર્યો છે, જે દર્શાવે છે કે તેઓ વેકેશન પર રિલેક્સ થઈ રહ્યા છે. હાર્દિકે મહિકા શર્મા અને તેના પુત્ર અગસ્ત્ય સાથેના ફોટો પણ શેર કર્યા છે, જે સૂચવે છે કે મહિકા તેના પુત્ર સાથે પણ સારી રીતે ભળી ગઈ છે.